કારગિલ યુદ્ધમાં શહીદોના નામે ફંડ ઉઘરાવી રૂપિયા પચાસ લાખની ઉચાપતનો મામલો સામે આવ્યો છે, જેને લઈ પત્રકાર સમક્ષ માહિતી આપવામાં આવી હતી. કારગિલના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે રૂપિયા ઉઘરાવી પૈસા ચાઉ કરી જવાનો મામલો સામે આવ્યો છે. ચોવીસ વર્ષ બાદ કોર્ટના આદેશ પછી છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલના યુદ્ધ વખતે શહીદ થયેલા ભારતીય સૈનિકો માટે North Zone the Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશનના લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા. આ સમયે લોકોએ શહીદો માટે છૂટા હાથે દાન કર્યું હતું. પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં પાંચ હજાર રૂપિયાનો ફાળો આપ્યો હતો. આ ફંડ માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાં ખાતું ખોલાવાયું હતું. વકીલ પંકજ વેલાણીએ અગાઉ ફરિયાદ નોંધાવી હતી. શહીદો માટે એકઠા કરેલા નાણાં ફંડમાં નહીં આપી સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજોના આધારે ખોલાયું છે. રૂપિયા પચાસ લાખ ચાઉ કરી લેવામાં આવ્યા છે. આ વિશે તેમણે વધુ જાણકારી આપી હતી.
હતો અને એ વખતે આપણા દુશ્મન દેશ પાકિસ્તાને આપણી ઉપર, આપણા ગૌરવશાળી દેશ ઉપર ચડાઈ કરેલી અને એ કારગિલ યુદ્ધ થયેલું અને એ કારગિલ યુદ્ધમાં કેટલાય આપણા શહીદો, વીર જવાનો શહીદ થયેલા અને એમના પરિવારને મદદ કરવા સારું ફંડ ફાળો આ એસોસિએશન દ્વારા એકત્રિત કરવામાં આવેલો અને ઓગણીસો નવ્વાણુંમાં જે ફંડ ફાળો પચાસ લાખ રૂપિયા જેટલો એકત્રિત કરવામાં આવેલો, એ ફંડ ફાળો વીર જવાનોના પરિવારને નહીં સોંપી આ એસોસિએશનના તહોમતદારોએ ફોજદારી ગુનો કરેલો હોય મેં Patan city A division police સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવેલ છે. શરૂઆતમાં મારી પાસે પુરાવો નહોતો, બે હજાર ઓગણીસમાં પુરાવો મળી આવતા નામદાર કોર્ટે એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કરેલો છે અને જે પૈકી આ જે તહોમતદારો છે એ ચાર તહોમતદારોની આગોતરા જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટે નામંજૂર કરેલી છે. નામદાર સેશન્સ કોર્ટે ગુનાની ગંભીરતા અને એમની તપાસ માટે પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોય નામંજૂર કરેલી છે અને એક તહોમતદાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરત મફતલાલ મોદીની મંજૂર કરેલી, એ પણ પોલીસ સમક્ષ સહકાર આપતા નથી અને તપાસના કામે હાજર રહેતા નથી. અને મને એવી માહિતી છે કે પોલીસે એમના જામીન કેન્સલ કરવા માટે પણ તાજેતરમાં કાર્યવાહી કરેલ છે.
ઓકે.